નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપર–ત્રંબૌ માર્ગ ઉપર વિચિત્ર અકસ્માત, 10 લોકો ઘાયલ. રાત્રે અકસ્માત બાદ વાહનો હટાવવામાં ન આવતા સવારે અનેક વાહનો ભટકાયા.
રાપર–ત્રંબૌ માર્ગ પર નવાપરા નજીક સવારે એક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. રાત્રિના સમયે અકસ્માતગ્રસ્ત થયેલા વાહનોમાં વધુ બે વાહન ટકરાતા આશરે 10થી 12 લોકો ઘાયલ થયા હોવાની સંભાવના છે. પ્રાથમિક માહિતી અનુસાર, અગાઉના અકસ્માત બાદ માર્ગ પરથી વાહનો હટાવવામાં ન આવતા સવારે એક જીપ અને એક મિની ટેમ્પો તેમાં ટકરાયા હતા. આ ઘટનામાં વાહનોમાં સવાર લોકોને ઈજાઓ પહોંચી હતી. રાપર પીઆઈ જે.બી. બુબડિયાએ અકસ્માતની પુષ્ટિ કરતા જણાવ્યું હતું કે સવારે માર્ગ અકસ્માતની જાણ થતાં જ સ્ટાફને ઘટના સ્થળે રવાના કરવામાં આવ્યો છે. ઘાયલોને હજુ સુધી રાપર સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા નથી અને વધુ તપાસ ચાલી રહી છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર, ગત રાત્રિના 10 વાગ્યે એક સ્વિફ્ટ કાર અને એક પિકઅપ જીપ વચ્ચે ટક્કર થઈ હતી. આ અકસ્માત અંગેની નોંધ રાત્રે જ રાપર પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી હતી, જેની ખાતરી રાપર પીએસઓ દ્વારા પણ આપવામાં આવી હતી. રાત્રિના અકસ્માતગ્રસ્ત વાહનો માર્ગ પરથી દૂર ન કરાતા સવારે તેમાં અન્ય બે વાહન અથડાયા અને આ રીતે વધુ એક અકસ્માત સર્જાયો હતો.
દર્શક મિત્રો, આજે તારીખ 16 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.